નમસ્કાર, વોઇસ ઓફ મહીસાગર ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અયોધ્યામાં ભગવાન શ્રીરામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ મહીસાગર જિલ્લામાં ભારે ઉત્સાહ. દરેક ગામે ગામ અને ગલીએ ગલીએ વિવિધ કાર્યક્રમો યોજાયા. ભગવા રંગે રંગાયું લુણાવાડા નગર. લુણાવાડા નગરના રસ્તા પર રંગોળી તેમજ નગરની દુકાનો પણ બંધ. રામ ભક્તો ઝૂમી રહ્યા છે ડીજે ના તાલે. રામોત્સવને લઈ રામ ભક્તોમાં વહેલી સવારથી નગરમાં પ્રભાત ફેરી ફરી વાતાવરણ રામમય બનાવ્યું. લુણાવાડાના રામજી મંદિરમાં પણ હવન, લાઈવ ટેલિકાસ્ટ સહિત વિવિધ કાર્યક્રમોની તૈયારી કરવામાં આવી હતી. નગરના રામ ભકત દ્વારા એક હજાર એક જેટલા નિઃશુલ્ક પફની પણ વહેંચણી કરી હતી. લુણાવાડામાં સ્કૂલોના બાળકો દ્વારા પ્રભુ શ્રી રામની શોભાયાત્રાઓ પણ કાઢવામાં આવી હતી. તેમજ રિક્ષાવાળાઓએ પણ અલગ આયોજન કરી ડીજેના તાલે મુખ્ય માર્ગ પર રિક્ષા રેલી કાઢવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા અધ્યક્ષ દીપકભાઈ પટેલ તેમજ નગર અધ્યક્ષ ગોકુલભાઈ શાહ સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરોની રામોત્સવમાં ખૂબ સરસ કામગીરી હાથ ધરાઈ. તેમજ સાંજે લુણાવાડા નગરના અલગ અલગ વિસ્તારોમાં મહાઆરતી, રામધૂન, હનુમાન ચાલીસાના પાઠ તેમજ વિવિધ કાર્યક્રમો યોજાયા. રામ, લક્ષ્મણ, જાનકી તેમજ હનુમાન વેશભૂષા સાથે નીકળેલ શોભાયાત્રા નગરમાં આકર્ષણનું કેન્દ્ર બની. તેમજ રાત્રિ દરમિયાન નગરના નગરજનો દ્વારા ફટાકડા તેમજ દીપ પ્રગટાવી દિવાળી પર્વ જેવો માહોલ કરવામાં આવ્યો હતો. રિપોર્ટ રહસ્મુખ ભોઈ, વીએમ ન્યૂઝ, લુણાવાડા.